એ દુખડા તને નહીં દઈ અપરમ પાર દુખડા, દુખડા તને નહીં દે અપરમ પાર. હવા રુદન નહીં સગુણા સગુણા, હવા વિલાપ રાય છોડી નહીં બેટા તું સાસરી સીધા, ત્યાં તારી રક્ષા કરશે રખવાડું રામ તારી રક્ષા. એ તારી રક્ષા કરશે રખવાડું મારો રામ રક્ષા. હવે આવા વિલાપ રાઈ છોડી નહીં સગુણા, સગુણા સાસુરિયા સીધા સીધા બેટા, વિલાપ છોડી સાસરીએ સીધા જાતા જાતા મારી વાત એક યાદ રાખતી અને સાંભળતી જા બેટા સગુણા, સાંભળ. કે તારા સાસુ રહી સાસુ રહી, કે તારા સાસુ નહીં સસરા નહીં ગણજે, તારા માતા રહી પિતા. હે યારી નણંદ લીલી નહીં ગણજે, સાચી તારી બેન નણંદ લડીને, તારી નણંદ લડી નહીં ગણજે, સાચી તારી બેન. આવું નાનું રહી દેવરિયું બેટા તારું સગું રહી, અને તારા પ્રતાપ શ્રીપતિ નહીં ગણજે, સાચા તારા દેવ તારા પ્રતાપ સિંહ. એ સગુણા સગુણા બેટા, કે તારા પ્રતાપ સિંહ નહીં ગણજે, સાચા તારા દેવ.
અમે રહી જાસુ રહી બેટા શિવને શરણે. સગુણા, હવે અમે રહી જાસુ રહી શિવજી એના શરણે રહી. હે સગુણા, એ બેટા, તું તો સો ગુણા કરનારી સગુણા છે. બોલ, હજી કાંઈ બોલવું છે? બોલ. એ બેટા, એ બેટા, હા, દિલગીર નથા અને આહોડા તારા રોકી લે, વિલાપ છોડી સાસરી સીધા. કારણ કે હે બેટા સગુણા, કાં તો તારા જ્યારે છઠ્ઠીના લેખ લખાતા હતા કાં તો ત્યારે વિધાતા વેરણ થઈ હતી ને કાં તો મારા જ્યારે છઠ્ઠીના લેખ લખાતા હતા કાં તો ત્યારે વિધાતા વેરણ થઈ હતી. માટે હે સતી મીણલ દેવ દાસી બેન, સગુણાને સંભાળો અને એને રાજી ખુશીથી વિદાય આપો. અને એ બેટા, તારા માતા પિતાને આશીર્વાદ દેતી જા. અને હે સતી, હે સતી, હું આપણા રાજન વેવાઈ પઢિયાર રાજા ચક્કર ઉપર ચક્કર લગાડી રહ્યા છે, કોપે માન થઈ રહ્યા છે, તો હું આપણા વેવાઈને સમજાવી લઉં.
અજમલ,
જી મહારાજ.
કેટલી વાર છે હજી?
ભાઈ બસ શાંત થઈ જાઓ વેવાઈ, શાંત થાઓ.
અરે અજમલ, આવી વિદાય મેં ક્યારેય જોઈ નથી.
નહીં વેવાઈ, હે પઢિયાર રાજન, નહીં વેવાઈ, હું તમારી મસ્કરી નથી કરતો, હું તો મારી દીકરીને સમજાવી રહ્યો છું પઢિયાર રાજન.
અરે અજમલ, આવી વિદાય તો મેં અનેક જોઈ છે, પણ આવી નહીં અજમલ, આવી નહીં.
હા વેવાઈ, જોઈ હશે તમે. હા રાજન, તમે જોઈ હશે વિદાય, પણ દીકરીના વિદાયને આપતી વખતે દીકરી બાને જ્યારે વિદાય આપતી વખતે દીકરીના બાપને કેટલો બધો દુઃખ હોય છે ને કદાચ તમને ખ્યાલ નહીં હોય વેવાઈ, તમને ખ્યાલ નહીં હોય.
અરે અજમલ, એ અમને બધી જ ખબર છે. હવે તારી દીકરી ભણાવી છે, નહીં તો અમે ચાલ્યા જઈએ એમ જ.
નહીં વેવાઈ, નહીં.
હે વિવાઈ, મેં દીકરી પરણાવીશ તો એને વણાવીશ જરૂર, પણ
પણ શું અજમલ, પણ કેતા કેમ અચકાય છે? જો તને લડાઈ કરવી હોય તો તૈયાર થઈ જા. આ પઢિયાર બધી વાતે પૂરો છે.
નહીં રાજન. હે વેવાઈ, મારે કોઈ જાતની લડાઈ કે તકરાર નથી કરવી. મારે વેવાઈ, તમે તો મારા મોંઘેરા મહેમાન થઈને આવ્યા છો, પકડગઢના પાદરે પધાર્યા છો અને બરાબર ભોજન કરવાનો સમય થઈ ગયો છે. તમારા માટે છપ્પન ભોગની તો રસોઈઓ બનાવી નાખી છે, તૈયાર થઈ ગઈ. તમારા જાનૈયાઓ બધા ભૂખ્યા ને તરસ્યા હશે. મારું એવું કેવું છે કે એ પડિયા રાજન, તમે ફરી તો પોકરણગઢ પધારશો કે નહીં પધારશો એનો કાંઈ ભરોસો નથી. માટે આજ આપણે વેરી હતા ને વેવાઈ થયા છીએ, તો હે પડિયા રાજન, પડિયા રાજન, મારી આજ વિનંતી છે કે જે તમારા જાનૈયાઓ ને તમે જે બધા આવ્યા છો ને ભૂખ્યા તરસ્યા છો ને ભોજન તૈયાર થઈ ગયા છે, તો ભોજન કરતા જાઓ. આ અજમલ રાજાનો ભોજન કરતા જાઓ, વેવાઈ ભોજન કરતા જાઓ.
શું કહ્યું અજમલ? ભોજન? અરે વાંજિયા, હું તો તારું મોઢું જોવામાં પણ પાપ સમજુ છું અને તું મને ભોજન કરવાનું કહે છે વાંજિયા.
નહીં રાજન, નહીં. હે પડિયા રાજન, હું ક્યાં વાંજ્યો છું? પડિયા રાજન, ઈતા કહો, કહો. હે રાજન, મારી ત્રણ ત્રણ દીકરીઓ છે, લાછા, લક્ષ્મી અને સગુણા. સગુણા મારો નાનેરો લાડકવાયો, હૈડાનો હાર ને કાળજાનો કટકો છે. માટે હે વિવાહી પડિયા રાજન, હું તમને બે હાથ જોડી વિનંતી કરું છું કે મારી દીકરી સગુણાને કીધી દુખડા ન દેજો, નો વાંજ્યા મેણા ન મારજો. આ મારી વિનંતી છે રાજન.
દુખડા પણ દેશું અને મેણા પણ મારશું, માટે સાંભળ.
સાંભળાવો, સંભળાવો રાજન,
આજે પઢિયાર કહે જ મલ સાંભળી લે, આજે પઢિયાર કહે જ મલ સાંભળી લે, કરું મારા મનની વાત, કરું મારા મનની વાત, આજે પઢિયાર કહે જ મલ સાંભળી લે.
કરો રાજન. એ આજ પઢિયાર હે નહીં આજમાલ સાંભળે રે. હે કરો રાજન તમારા દિલડાની વાત, કરો રાજન તમારા રુદિયાની વાત. પડિયાર આજ પડિયાર રાય કહે અજમાલ સાંભળે રે. કહો રાજન.
અજમલ વાંજ્યો કહેવાય, અજમલ અભાગી કહેવાય, આજે પઢિયાર કહે ને અજમલ સાંભળી લે.
હે રાજન, હે પડિયા રાજન, આ તો તમારો કહેવું તો સત્ય છે, પણ આ તો કુદરત અને પરમાત્માના હાથમાં છે વેવાય.
અરે અજમલ સાંભળ,
સાવ કહો કહો રાજન, દિલ ખોલીને કહો.
આજે પોકણગઢ ગણગરીનો તું તો રાજવી રે, તારી દીકરી છે ત્રણ, નથી ગાદીનો વારસદાર. આજે પઢિયાર કહે ને અજમલ સાંભળી લે.
હા રાજન જી, તમારું કેવું સત્ય સાચું છે, પણ હવે આ તો પ્રભુના હાથમાં છે. પ્રભુ રાજન, હજી શું કેવું છે? જે હોય તે દિલડાની ખોલી વાત કરી દો ને વેરીમાંથી આપણે વેવાઈ થયા છે. હવે કાંઈ સંભળાવો, શું કેવું?
આવો સવા કેરો સિંહનો સિંહાસન રે, તારી ગાદીનો વારસદાર નથી, તારી ગાદીનો વારસદાર. આજે પઢિયાર કહે ને અજમલ સાંભળી લે.
જરૂર. એ આવું લાખ હવાલું રાજન મારું ભૌડીલો હે લાખ રીસવાલો લાખ રે સવાલું રાજન મારો દિયો દેસે એનો બેસનાર ઈશ્વર બેસે ઘોડાનો ખેલનાર અજમાલ કહે ને પટિયા રાજ આ બડો રે. આજ અજમાલ રે કહે ને પટિયા તમે સાંભળો.
આવો સવારે સોનાનો તારો સિંહાસન રે, નથી ગાદીનો વારસદાર, નથી ઘોડાનો ખેલનાર.
હા રાજા,
આજે પઢિયાર કહે ને અજમલ સાંભળી લે.
સાવરે સાવરે હિસવાનું રાજન અમારો સિંહાસન ઔ જી જી.
થી મારો ગાદીનો વારસદાર નથી મારો, એ નથી મારા, એ નથી મારા રાજા, રાજા, એ નથી મારો ગાદીનો વારસદાર, નથી મારો રાજનનો અંબાળના રે. આવ ભણો રે નાથ દેશી મુજને ગાદીનો વારસદાર. જી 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 હવા અજમલ રે એ કહે રે પડિયાર રાજા સાંભળો. જી જી જી.
આવી સોના કેરી પોકરણગઢનો રાજવી રે,
આ રાજન હા,
નથી ગાદીનો વારસદાર, નથી ઘોડાનો ખેલનાર. આજે પડિયાર કહે ને અજમલ સાંભળી લે.
એવી સોના કેરી પોકણ ગઢનું રાજવી તમને વિનંતી કરે રાજા. એવી સોના કેરી પોકણ ગઢનું અજમલ તમને વિનંતી કરે. એ વિનંતી કરે છે એ વારંવાર, એ દીવાર હો વારંવાર પટિયાર રાજન સાંભળો, મારી દીકરી સગુણાને વાંજિયા મીણા ન રે મારજો. મારી દીકરી સગુણાને દુખડા કીધી ન મારે દેજો.
અરે અજમલ, દુખડા પણ દેશું અને મેળા પણ મારશું, અને કાન ખોલીને સાંભળી લેજે, જ્યાં સુધી તારા ઘરે પાનો ન બંધાય ત્યાં સુધી તને અને તારી પ્રજાને હું પિંગલ ગઢાવવાની મનાઈ ફરમાવું છું.
જી પઢિયાર રાજન, જેવો તમારો હુકમ રાજન, હું તો દીકરીનો બાપ છું, બાપ બાપ માટે જેવી તમારી ઈચ્છા. પણ હજી એક વખત કહું છું કે મહારાજ, મારી દીકરીને દુખડા ન દેજો, વાંજ્યા મેળા ન દેજો. જય હો.